પોતાના મોજ શોખ માટે વાહનોની ચોરી કરનારા ત્રણ આરોપીને ડીસીબી પોલીસે બાતમીના આધારે બે ચોરીની મોટરસાયકલ સાથે ઝડપી પાડી ઉમરા અને પુણા પોલીસની હદના વાહન ચોરીનો પર્દાફાશ કરી નાખ્યો છે. છેલ્લા કેટલાક સમયથી પુણા અને ઉમરા પોલીસની હદમાં વાહન ચોરીની અનેકો ફરિયાદો જે તે પોલીસ સ્ટેશનમાં થવાને કારણે ઉપલી અધિકારીઓએ તપાસ ડીસીબીને સોંપતા ડીસીબી પોલીસના માણસો વોચમાં હતા. તે દરમિયાન સીતાનગર ચોકડી ઓવરબ્રિજ નીચે સંદીપ ઉર્ફે સંજય ભાણુ પોપટ તેજાણી, રહેવાસી સીતાનગર ચોકડી, પુણાગામ ખાતે તે શંકાસ્પદ રીતે ગાડી લઈને આવતા પોલીસે તેને અટકાવી ગાડીના કાંગડીયા માગતા તે પડી ભાંગ્યો હતો અને એક્ટિવા મોપેડ નંબર GJ 5 GA 7404 ચોરીની હોવાની પોતે કબૂલાત કરતા જ પોલીસે તેની અટક કરી અન્ય વાહન ચોરી તપાસ કરનારા બીજા બે મિત્રો કલ્પેશ અરસનભાઈ કાગોદરા, ઉંમર વર્ષ 21, રહેવાસી રણુજાધામ સોસાયટી, સીતાનગર ચોકડી તથા બીજો નિતેશ દેવરાજ ભાલાણી, રહેવાસી શિવાંજલિ સોસાયટી, ઉમરાગામ વેલંજા, તેની પાસે રહેલા સ્પ્લેન્ડર મોટરસાયકલ પણ ચોરીની નીકળતા બંને ગાડીની કિંમત 50,000 રૂપિયા થાય છે. તેની સાથે ત્રણ વાહન ચોરોને અટક કરી પુણા તથા ઉમરા પોલીસના વાહન ચોરીનો ગુનો પોલીસે ઉકેલી કાઢ્યો છે. આમ બે પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોજશોખ માટે વાહન ચોરીના રવાડે ચડી ગયેલા ત્રણ વાહન ચોરોની પોલીસે અટક કરી વધુ વાહન ચોરીની તપાસ હાથ ધરી છે. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા, G 24 News.